કેમ છો ખેડૂત મિત્રો? બધા મજામાં જશો અને બધાને જય શ્રી કૃષ્ણ વિડીયોમાં. તો આજે આપણે નથી કપાસનો આપ્યો, નથી ડુંગળી વિડીયો આપ્યો. આજે આપણે આપવાના છે ડુંગળીના પાકમાંથી થઈ રહ્યા છે પ્રશ્ન, એનું સોલ્યુશન. એટલે ડુંગળીના પાકમાં થ્રિપ્સ બહુ આવી છે. પછી ઘણાને મનમાં પ્રશ્ન છે કે ડુંગળીના પાકમાં એટલા દિવસ હોય તો કયું ખાતર આપવું? છોડને ખાતર જોવે, એમાં પછી ડીપીનો ભાગ હોય તો ઠીક છે, મોરેશિયો એમોનિયાવાળો ભાગ હોય તોય પણ ઠીક છે. કેટલા દિવસે આપવું એ મહત્ત્વનો ટોપિક છે. માઇકો રાજા છે. પછી પાયમ આપણે ડીપી ન આપે તો ઓપ્શન લિક્વિડ ફોર્મમાં હું એ આપણી પાસે ઓપ્શન છે. રેડી, વિડીયોમાં આગળ રહેશો ઠેઠ સુધી એટલે તમને બધી સમજ પડશે. પણ મહત્ત્વનો મુદ્દો એક એ છે કે વિડીયોમાં પહેલાં વહેલા હોય, ચેનલમાં જે પહેલાં વહેલા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો કરી નાખજો. જેથી લઈને આપણે જે બધું બતાવવાનું છે એમાં તમે કાંઈક કોમેન્ટમાં લખો કે ભાઈ આ હું છું. ડુંગળીના ભાવમાં તો આપણું જે પહેલા સ્થાને હતું ભારત, બધા દેશમાં મોકલતો, અહીંયા તો પથારી ફરી ગઈ છે આપણી. હવે આગળ જી થાય એ ભાવમાં તો ભાવનું આપણા હાથમાં નથી, પણ જો કદાચ બીજા રાજ્યમાં કેવા રે ડુંગળી આવક એની ઉપર, અત્યારે તો આવક જરાય છે જ નહીં, એમાં ડિટેલમાં નથી જતા આપણે. અત્યારે મહત્ત્વનો મુદ્દો છે ડુંગળી પાકમાં થ્રિપ્સ. થ્રિપ્સની વાત કરીએ તો નીમ ઓઇલ વાપરવું ફરજિયાત છે. જો એક નીમ ઓઇલ બતાવું છું, છેલ્લા 3 દિવસમાં કેટલું જ્યુસ છે. રેડી, જે ગયા વર્ષે ખેડૂત મિત્રો વાપરતા એ પણ લઈ ગયા છે. રેડી, નવા ખેડૂતો એને જોઈન થઈ ગયા છે. હા, એક ખેડૂત લઈ ગયો હતો. રેડી, પછી એની વાહે 3 ખેડૂત લઈ ગયા. આ નીમ ઓઇલ ફરજિયાત વાપરવું જરૂરી છે. આ વાપરો તો ઠીક છે, તમને જે હાલ લાગી કે આના રિઝલ્ટ સારા હોય તો જ પાડોશી લેવા આવે, પાડોશી એમનું લેવા આવે નહીં કે ઓલા ભાઈ આવ્યા હતા. એક ઉદાહરણ લઈ લો કે ઓલા રાજુભાઈ આવ્યા હતા આપણે અમારા ગામના, એ કઈ દવા લઈ ગયા હતા? તો મેં કીધું આવડ્યા, તો મને કે એ તો આપી ગયો. ખેડૂત આવે એટલે સીધું કે એ પહેલાં કાઢો એમ. પછી આપણને પૂછી તો કે તમારી રીતે હવે બીજું શું નખાય? તો આપણે આપણી રીતે ટેકનિકલ અલગ અલગ પ્રોફેનો સાયફર છે, ફિપ્રોનિલ ઇમિડા છે, XYZ. આ થ્રીપના બધા ટેકનિકલ છે. ફિપ્રોનિલ 5% લે, પછી અબામેક્ટિન 1.9, આ તલવાર. રેડી, આનું રિઝલ્ટ એ સારું છે, 1.9 અબામેક્ટિન. રેડી, આ પણ સારી વસ્તુ છે. રેડી, તલવાર લખેલું છે, કંપની નામ રાખ્યું ભાઈ તલવાર દવાનું નામ તો તલવાર એમ. આમાં અબામેક્ટિન આવે છે, જે સિનિકમ આપણે તમે નામ સાંભળ્યું છે એ ટાઈપનું ટેકનિકલ આમાં આવે છે. રેડી, આ બંને કોમ્બિનેશનમાં થ્રીપમાં વાપરી શકો છો આ બે. રેડી, આનાથી છોડવો 15 દિવસ સુધી કડવો રહે. પછી અત્યારે ઘણા એવા છે ખેડૂત મિત્રો જે ખંડની દવા નાખે છે ડુંગળીમાં, પણ હાથે જે લતોડ લાગે છે ત્યારે કોઈ લતોડ લાગે છે એની દવા નથી વાપરતા, તો એનો પણ ઓપ્શન છે. એની માટે છે આ એમિનોસિલ. આ ડુંગળી પાકમાં 2 વખત આવવું જરૂર છે. આમાં સિલિકોન ખાતર આવે છે. ડુંગળીના પાકને સિલિકોન ખાતર જરૂર પડે, નાઇટ્રોજનની જરૂર પડતી નથી. આપણે મેં તમને આગળ શું વાત કરી, ખાતર કઈએ કયા વાપરવા. રેડી, આ આપો એટલે ડુંગળી આપો ઓટોમેટિક પાંદડા સીધા રહે. સીધા એટલે આમ આંગળી ગોળે સીધા, કેમ આંગળી સીધી હોય એમ એવા પાંદડા કરો તો આનાથી સીધા થશે. કેમ કે આમાં આવે છે સિલિકોન, એ ડુંગળીના પાકને જરૂરી છે. હવે આપણે શરીરમાં ઘટતું હોય, રેડી, કીધું હોય કે ભાઈ આપણે દૂધની ઉણપ છે તો દૂધ પી તો જ ફાયદો થવાનો છે એમ સમજી લે કે હાલો દૂધમાંથી આપણે આ મેળવી એટલે છાશ બને છે, તો છાશ પીલી તો રાહત થાય, ન થાય તો એવી રીતે ડુંગળી પાકને જરૂર હોય એ પોષક તત્વો આપો. એમાંનું એક છે આ એમિનો સીલ, પપે સાટોમાં 30 ગ્રામ હાલે છે. રેડી? આ ડુંગળી પાકમાં 1થી 2 વખત તો આવવું જરૂરી છે ડુંગળી પાકે એમાં, તો ડુંગળીના પાંદડા સીધા બને ત્યાં સુધી રહી હોય અને વાંકા વળી ગયા હોય. રેડી? કેમ કે અમુક કુપોષણ છોડ ઓછો હોય તો વાંકા વળે, તેની માટે બહુ બેસ્ટ કામ કરે છે. રેડી? અને તમે કોઈ જે આપણે લાંબા પાનની પટ્ટી પાનની દવા નાખતા હો એની સાથે હાલે છે. પછી આ થ્રીપની દવા ભેગું હાલે છે આ. રેડી? આની સાથે પણ આ હાલે. આ ત્રણેયનો છંટકાવ કરી શકો છો. રેડી? તમે ખડની દવા નાખી હોય ને આપણે થ્રીપ બહુ આવી ગઈ તો ત્રણેયનો છંટકાવ કરવાનો. રેડી? આ સમજાઈ ગયું છે. પ્રોફેનો સાયપરવાળો ટેકનિકલમાં મારી પાસે શ્રીરામ કંપનીનો પ્રોફેનો છે. પછી એક આવડા છે ફાલ્કન કરીને. રેડી? ઝીંડવું દોરેલું છે ઈળો. પ્રોફેનો શું કરે? ઈંડા, ઈળના ઈંડા કોછેટા મારે. રેડી? સાયપર એ શું કરે છે? એ થ્રીપ મારે. એકલું સાયપર એ તમે 25% આવે છે એ પણ વાપરી શકો છો. સાયપર ઉપરથી યાદ આવ્યું, સાયપર 25% આવે. પછી લેમડા આવે છે, લેમડા આવે છે 4.9. રેડી? આમાં લેમડા છે ટેકનિકલ. રેડી? ટેકનિકલ લેમડા તમે વાપરી શકો છો અલગ અલગ, પણ એની સાથે ફરજિયાત આ નીમ ઓઇલ વાપરશો આની સાથે તો પરફેક્ટ રિઝલ્ટ મળશે. બાકી સારી વાત તમારી, કાલે હું એક લસણનો ઘેરો જોવા ગયો હતો, મેં આ બે વસ્તુનો ઉપયોગ કરાવ્યો હતો, આ લેમડાને બેયનો, બહુ મસ્ત રિઝલ્ટ આવ્યું લસણમાં. આમાં કોઈ વીડિયો જોવે લસણ બનાવ્યું તોય આ નીમ ઓઇલ ફરજિયાત છે. લાંબો મોલ કરતાં નીમ ઓઇલ વાપરશો એટલે તમને સારામાં સારું રિઝલ્ટ મળશે. છેલ્લા 2 દિવસમાં એક ખેડૂત ગયા વર્ષે જે વાપરતો એને ચોમાસામાં 3 લીટર મગાવ્યું હતું, 3 લીટર, અને કાલે 3 લીટર મોકલ્યું. પછી એની યાર ભાઈ જેની યાર દવા મોકલાવી હતી તો એ વિચારમાં પડી ગયા કે સારું આ હશે હું કે 3 લીટર મગાવ્યું ભાઈએ, કેમ કે એની યાર ભાઈને દવા મોકલાવાની હતી, ભાઈ અમથા આવ્યા હતા એટલે એ બીજી દવા લેવા હતા. મેં કીધું ઓલા ભાઈ તમારા ગામના છે દવા લઈ જવાની છે, તો મને કે હું લઈ જાઉં છું? મેં કીધું આવડે દવા કે આ છે હું? મેં કીધું આ રીતનું કામ કરે છે છેલ્લા એક વર્ષથી વાપરે છે. તો મને કે મને 500 આપી ગયો, તો હારો હાર એ ભાઈ 500 લેતા ગયા. એટલે એવી વસ્તુ છે, આમાં લેવા આવ્યા કાંઈ લેતા જાય બીજું, એટલે આ વસ્તુની ઇફેક્ટ એવી છે એમ. હવે તમારે વિચાર કરવાનો નીમ ઓઇલ વાપરવું ન વાપરવું. હવે જે નવું ખાતર આવી ગયું છે પી સ્ટાર. રેડી? ડીઈપી છે આ લિક્વિડ ફોર્મમાં અને આનું કામ પણ સારું છે. રેડી? આ પણ એક વખત જરૂરથી વાપરો. ડુંગળીમાં તમે હજી 15-20 દિવસની થઈ હોય, 25 જમણની થઈ, 30 દિવસની થઈ, પાણી સાતા પાતા હોય ત્યારે 1 લીટર 2 વીઘામાં થાય છે. રેડી? નાની અવસ્થામાં તો 1 લીટર 2.5 વીઘામાં થાય, પણ 2 વીઘામાં કરશો તો પરફેક્ટ રિઝલ્ટ મળશે એવું મારું કહેવું છે. બાકી તમારે જે રીતે યુઝ કરવો હોય, આમાં તો કાંઈ થાય નહીં, ઘણી વખત 3 વીઘામાં થઈ જાય 1 લીટર. ઘણાને તરત નાકું ભરાતું હોય તો ઓલું અમે આપણે જે ટાંકી ગોઠવી હોય એ ધીમી હાલતી હોય તો એવું બને. બનવામાં તો ઘણું બને. પછી ઘણા ડુંગળી એવું હોય કે ભાઈ અત્યારે આપણી ડુંગળી છે એ 2 મહિના ઉપર થઈ ગઈ છે, સોંપી છે, મહિના દિવસમાં નીકળે, દડા હારા બને, કઠણ જેવો પાણો બનાવો, તેની માટે કામ કરે છે આ ડ્રીપ કે પ્લસ. શું કામ કરે આ ડ્રીપ કે પ્લસ? રેડી, દડા વધારવા માટે. આજે એક ખેડૂતને 3 લીટર મોકલ્યું છે મેં આ ડ્રીપ કે પ્લસ. વિડીયોના માધ્યમથી જેને કીધું બોલું તે જેમ વિડીયોમાં બતાવો છો એ દવા આપણે જોવે છે, કેટલા દિવસે નાખવાનું બધું સમજાવી દીધું લીધું. રેડી, મારે રીંગણીવાળા રેગ્યુલર 5-6 ખેડૂત છે એ આ વાપરે છે, વસ્તુ બહુ સારી છે, પણ વાપરશું તો ક્વોલિટીની ખબર પડે, વાપર્યા વગર ખબર ન પડે. રેડી, આ નીમ ઓઇલ એવું છે જે આપણે પ્રો S3 નીમ ઓઇલ છે, એક વખત વાપરશું એટલે સામેથી માગશું. રેડી, એવું મારું કેવું છે, નહીં વાપરીએ તો ખબર નહીં પડે કે આ નીમ ઓઇલની શું ગુણવત્તા છે, શું એના ફાયદા છે. રેડી, તમે દવા છાંટતા હોય તો એક કેરો નીમ ઓઇલ વગરનો બાકી રાખવાનો, પછી જો અઠવાડિયે પછી આમાં ક્યારે કેટલી જીવાત આવી ગઈ, આમાં કેટલી જીવાત આવી, આમાં જીવાત નહીં આવી હોય નીમ ઓઇલ છાંટ્યું છે, કેમ કે છોડ કડવો રહે 15 દિવસ સુધી, એટલે ગાય ગા જીવાત ન આવે. રેડી, સમજાઈ ગયું છે. બાકી મનમાં પ્રશ્ન હોય ડુંગળી થ્રીપ્સમાં નીમ ઓઇલ વાપરવું ફરજિયાત છે. રેડી, તો આજની માહિતી પૂરી કરી દઈ, કાલે મળશું નવા વિડીયો સાથે. બીજું ઈ કે ચેનલમાં હજી સબસ્ક્રાઈબ ન કરવી હોય તો કરી નાખજો. અને આપણે એક નવી ચેનલ બનાવી છે ખેતીની સફર, એમાં રોજ સાંજે 7 વાગે ખેતીની નવી નવી માહિતીવાળો વિડીયો, એમાં શાકભાજીથી બધું આવે, ડુંગળીની માહિતી આવે, શાકભાજીની માહિતી આવે, રીંગણાની માહિતી આવે, ટમેટાની આવે અને મરચાંની માહિતી ખેતીની સફર ઉપર આવે. ખેતીની સફર ગુજરાતી ઇંગ્લિશ જેમ લખશો એમ આવી જશે. રેડી, એમાં આમ બે હાથ છે અને જોડેલું છે ઝાડવું. ઝાડવું હું મૂક્યું, આપણે ઝાડવાની સંખ્યા ઘટે છે એટલે તમને સમજાવવા માટે ઝાડવું મૂક્યું છે એમાં, પણ તમને સમજાશે તોની વાત છે, સમજાઈ ગયું હોત તો ત્યાં કાંઈ મારે કહેવાનું જ નહીં. રેડી, સમજતા હોત તો આપણે ખર્ચો ઓછો થાય, પણ એટલું વધુ ડિટેલમાં જતા નથી. તો મળશું કાલે નવા વિડીયો નવી માહિતી સાથે.